આપણે કપડું તો જો સકરિયા સરસ મજાના બફાઈ ગયા છે. ઘડિયાળમાં વાગ્યા છે નવ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય Shri Krishna. Welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. ને આજે તો જો મહાશિવરાત્રિ છે, તો તમને બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. ને જો સરસ મજાના ભગવાનના દીવા પણ થઈ ગયા છે. ને મમ્મી આજે શિવરાત્રિ છે એટલે ફરાળી ભૂંગળા અને સાબુદાણાની વેફર ને બટેકાની વેફર ને એવું બધું તળી રહ્યા છે. તો જો મમ્મીએ એ ડબ્બામાં ભર્યું છે સાબુદાણાની વેફર ને આ બટેકાની વેફર ને. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો બસ ફરાળ તળવા માંડ્યા.
કંઈક રે રિયા પણ ખાવાનું તો ગાડું એક ખાય, એક હુંડલો એક ખાઈને રહી.
હા, ગાડું એક ખાઈને રહેવાનું કા?
અમે તો આજ રહ્યા છે.
હા, એ તો એમ જ હોય ને, રેવાય પણ ખવાય, ભૂખું ન રહેવાય. તો હાલો આપણે હવે પણ કંઈક પોતાને એવું કરવાનું બાકી છે તો એ કરી નાખી.
આ તું ભરવાનું એટલે નારે
ને જો સરસ મજાના ચકલા પણ ચણવા આવી રહ્યા છે. જો
ચેવડાને થોડીક નાખતા થોડા નહીં થાય બટેકા, થોડા થઈ છે, હજી એકાદ બે નાખવા
મમ્મી જો હે ઘણી થાય બા, પાણી જાજુ હે. તો જો બટેકા બાફવા અહીં ચૂલા ઉપર પાણી ગરમ છે તો મૂકી દીધા.
પાણી કાઢી નાખ્યું.
ને આપણે સક્કરિયા બાફવા મૂકી દઈશું. સક્કરિયા આપણે હે ને કુકરમાં પાણી વગર બાફવા મૂકશું. તો જો આપણે સક્કરિયા લઈ લીધા છે, આપણે ધોયેલા જ છે સક્કરિયા, કે તો તોય પાણીમાં બોરી દે આપણે. શું કે આપણે પાણી વગર બાફવા એટલે તો તો જો આપણે સક્કરિયા બાફવા આવી રીતના મૂકશું.
તો જો હવે આપણે હે ને કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. તો હાલો સક્કરિયા બફાઈ ગયા કે નહીં તે ચેક કરી લઈએ આપણે કપડું. તો જો સક્કરિયા સરસ મજાના બફાઈ ગયા છે, આપણે તેને કાઢી લીધા છે ને આપણે હામો પણ પલાળી દીધો છે. તો હાલો હજી તો વાર છે ફરાળ બનાવવાની, હજી તો દસ જ વાગ્યા છે. બટેકા બફાયાના
તૈયારી હે.
છે ને ત્યારે. તો જો આપણે આમ ભલે બફાઈ બાજી ભલે ફાયટા.
એ ભલે ને પડ્યા, આમ જ પડ્યા પડ્યા.
હા, ને મમ્મી દાણા હમા કરી રહ્યા છે. તો જો આપણે ગેસ ચાલુ કરી દીધો છે ને તેલ ગરમ આપણે કરવા મૂકી દીધું છે. તો જો આપણે હામો વઘારશું. હામો આપણે અહીંયા પાણીમાં પલાળ્યો છે, પણ આપણે છાશમાં લઈ લીધી છે, છાશમાં વઘારશું. અને એ છે હામામાં નાખવા બટેકું આપણે છીણી લીધું છે, એ છે દાણા ને ટમેટું છે, એ તો ભાજી વઘારવામાં છે, પણ થોડુંક આપણે આમાં પણ નાખશું. આપણે હળદર અને મીઠું નાખી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. તો આજે આપણે આમાં હે ને ખાલી જીરું જ નાખશું. તો જો આપણે આજે આમાં ખાલી જીરું જ નાખશું. તો જો આપણે વઘાર કરી નાખ્યો છે, હવે એમાં આપણે નાખી દઈશું બટેકું ને આ મગફળીના દાણા નાખશું, નમક, મિરચી પાવડર. તો જો આપણે આ ઉકળી જાય ને ત્યાં સુધી જ આપણે એને રાખશું, પછી તેને ઢાંકી દઈશું એટલે મેરાઈ એ બફાઈ જશે, કારણ કે આપણે પાણીમાં પલાળ્યા હતા ને હામો, એટલે એને બાફ બાફવો ન પડે. આવી રીતના આપણે વઘાર કરીને પછી આ પાણી ઉકળી જાય ને એટલે પછી આપણે એને ઢાંકણું બંધ કરી દેવાનું અથવા છીબું ઢાંકી દેવાનું.
તો જો હવે આપણે ગેસ કરી દઈશું બંધ. મેરા એ ચડી જશે. બટાકા બફાઈ ગયા
જો મોલા નાખ્યો ઘઉં ગયો થાળી ભરી.
તો આપણે છાશ જો
Rohit Sharma has done, and that brings up the hundred partnership between Shubman Gill and Rohit Sharma. Just backing away and slapping it.
ને જો આજે ટેસ્ટ સિરીઝ પાંચ નો મેચ ધર્મશાળામાં રમી રહ્યા છે. તો જો આપણે મેચ પણ ચાલુ છે, આપણે ફરાળ બનાવવાનું પણ ચાલુ છે અને મેચ પણ જોતા જાય છે આપણે. તો હાલો બટેકા બફાઈ ગયા હોય તો આપણે એને ફોલી નાખી.
બફાઈ ગયા.
બફાઈ ગયા
હમ.
તો જો બટેકા પણ બફાઈ ગયા છે. તો હાલો ફોલી નાખશું. સાંજના વાગ્યા છે ચાર ને આપણે જો મેચ જોતા જોતા નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો એ છે સક્કરિયું ને આ છે ચેવડો. તો હાલો નાસ્તો કરી લઈશું. તો જો આપણે સાંજનું આપણે ફરારને કરીને નવરા થઈ ગયા છીએ. તો બસ હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.